ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું અર્જુન ગીતા શ્રી ગુરુ પ્રતાપે ગાય કૃપા તે સાધુ જન જો પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન જો અર્જુને એમ જ પૂછ્યું કે સાંભળો વે જો એ સાર ગીતા કહો સ્વામી ભક્તનો ત્યારે શ્રી હરિયો ચરિયા જે સાર ગીતા સાંભળે અવતાર તેનો જો ચૌદ લોક વશ મહારે બ્રહ્માંડ કે રો ભારે જો ए धन्य मारा दासने जेरा हृदय जाारजो जलमध्येम पगमा ते ने स्पर्श नहि लगारजो ते चिह्न मारा भक्तना वर्गे न विषय विकारो संसार मा सरसो रहे ने मन मारी पास पासजो

બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર જો ખરા સાધુને જાણે નહીં પાખન્ની પૂજે લોક જો જે દંભ આડંબર કરે તે જાણું સર્વ ફોક જો ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે ચાંડાલ કહીએ તે હજો चांडाल थईने मुझने भजेते झाणामा रिदेह जो मुझ भक्त केरे कारणे अवतार ली धादशे जो हो निरंजन निराकार मने भक्तो एकी धोवश जो वाली वैंकुठ केरे कारणे हूं वसवा गयो वन जो રાવણને મારી રાજ આપ્યું વિભીષણ રાજન જો દુર્વાસા ઋષિ એ દુભવ્યો મુજ આત્મા અંબરીશ જો ભય ચક્ર મેલી છે દિયો મે ભલી લગાડી રીસ જો બલિરાય ને મેં બાંધીઓ દેવો ની કીધી વહાર જો પાતાળ આ પ્યુરાય ને ત્યાં હું રહ્યો છડીદાર જો ગોકુળ વિશે હું અવતર્યો સિર પીંછ ધરતો મોરજો માખણ ખાતો તસ કરીને જુગમાં કહેવાયો ચોર જો માતા જશોદાએ બાંધ્યો હું છોડી ઊભો હાથ જો હું દિન થયો તે દાસનો જે ચૌદ ભુવનનો નો જો વળી ઇન્દ્ર જયારે કોપ્યો ત્યારે કોઈ ન આવડ્યું આડજો ત્યારે કોઈ ન આવ્યું આડજો ગોકુળ રાખ્યું રેલ તું ગોપી લડાવ્યા લાડજો સોળસો સ્ત્રીઓ માં હું રમ્યો મારો ન જાણે ભેદજો મારો ભક્ત કે રે કારણે મને કહે લંપટ જો વિરંચી વાછરડા કરી મહા અધર્મજો હું નવા જાવી લાવ્યો મારો કોઈ ન જાણે મરમજો મામાને હું મળવા ગયો ત્યાં મળી ખૂબ જા જો રેજો થોડું કારણે મેં આપ્યું રૂપ અપાર પ્રથમ પોળે પેસતા પરિચરે દીધી ગાળજો મે મારીને વસ્ત્ર લીધા સુહાવી ગોવાળજો વાળજો વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હારજો મેં અર્થ સાધ્યો એ હનો આપ્યા પદાર્થ ચારજો આપ્યા પદાર્થ ચારજો વળી માર્ગમાં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ જો સંબંધીજનને જે હણે ચાંડાલનો તે જો મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો જો મેં સુદામાને સંતોષિયા તાંદુલ કણને કાજજો સંપત્તિ આપી તેને નવનીધ સુધ્યા રાજજો એક વાર દૂર ઘેર જઈ આરોગ્ય ભાજી પાન જો પાનજો લાડ પાળ્યા દાસના રાજાના તોડ્યા માનજો એક વાર વન માહું ગયો વન હતું ઘન ઘોર જો ભાવ જોયો ભીલડી તણો મેં ખાધા એ સાર્યો તારો અર્થ જો હું ચૌદ ભુવનો રાજયો મેં હાક્યો તારો રથ જો અમે ઘણા મળી ગોવાય રમમાં રમવા ગયા મહાવન જો બહુ ભાવ જોયે ઋષિરાયનો અમે ઝાંજી લીધા આનજો પ્રહલાદને પીતાએ પજવ્યો મે સ્તંભ પૂર્યા વાસે જો તે દુષ્ટને વિદારીને ઉગારી લીધો દાસ જો વળી ધ્રુવને દુભાવિયોને ને કઢિયો વન વાસ જો તે બાળકને મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો ચંદ્ર હાસને ને હરીશ ચંદ્ર રાજા ભક્ત મારો જે હજો પડી વિપતિ વિસરિયા મુકટ માણી એ હજો જ્યારે સુધનવાને નાખ્યો તાતી તેલ કાઢીને માહેજો મારા દાસને યુગારવા હું દોડ્યો તેની પાસ જો દ્રૌપદીના પટકુળ ખેંચ્યા હું પાસ નહીં તે કાળજો મારા દાસને વેળા પડી ત્યારે તરત લીધી સંભાળજો પાંચાલીને જ્યાં હરી પાસે હતા પાંચ વીરજો મેં ત્યાં પ્રગટ થઈ પૂરિયા નવસો નવાણું ચીરજો એક કવળી એ કોતક કીધું ને લીધું મારું રૂપ જો રાજાની કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂપ જો મેં ત્યાં જઈને શું કર્યું મારું તેજ મૂક્યું સારજો પરદલનો પરદલ નો પરાજય કીધો કીધી ભક્તની ની વહાર જો અજામિલ જે મહાપાતકી પાપીની ગુણિકા જે હજો જે સ્મરણ કરતા મારું વૈકઠ પામીઓ તે હજો ગજરાજને ગ્રાહ ગ્રહ્યો ત્યાં લીધું મારું નામ જો ત્યાં એક કરતા બેઉના અર્જુન સિંધ્યા કામ જો હું ને મારા ભક્તમાં અંતર લગાર લગારજો મુજ ભક્તને ઓળખે નહીં તે ભૂલી ભમે સંસાર જો મારા ભક્ત સુખી તો હું સુખી દુઃખી તો દુખી જાણજો મારા ભક્તને જો કોઈ ભવે તો મને લાગે બાણજો સ્વર્ગ મૃત્યુ જલ પાતાળમાં જલસ્થલ મુજ વાસો સુન ઇન્દ્રસૂત તું જને

તો લાઇક અને શેર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલજો નહીં જય શ્રી હરિ જય શ્રી કૃષ્ણ રાધે રાધે